લાડવા બનાવવાના છે. ભુવા દાદાને આમંત્રણ દીધું છે કે એકટાણું કરવા અમારા આંગણે પધારજો. મળવાના છે એ જ કહેવાય ને. હા, જય માતાજી, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારા બધાનો આજે અમારા એક નવા વ્લોગ વિડીયોની અંદર. જો કે તમે બધા મજામાં દશો ને હું પણ ખૂબ જ મજામાં છું ને. આજ તો કદાચ થોડી ઘણી વીક તબિયત થઈ ને બધાની તોય મજામાં જ આવી જાય, કારણ કે આજે જ પ્રારંભ થઈ ગયો છે નવરાત્રિનો. નવરાત્રિનું નામ પડતા જ અને ગરબાનું નામ પડતા જ ગુજરાતીઓને ગરબાનું ગરબાનું થનગનાટ ઉપડે કે આજે સાંજે છે ને ગરબાની ધૂમ મચાવવાની છે, બરાબર ને? અમારા મઢે અત્યારમાં ગયા હતા, કળશ સ્થાપના ને એ બધું કરવાનું હતું. ત્યારબાદ પછી સાંજે ભુવા દાદાનું એકટાણાનું અહીંયા છે, અમારા ઘરે છે, અને ત્યારબાદ મઢે પાછા જઈશું. હવે તો રૂટીન નવે નવ દિવસ માતાજીની આરાધના કરવાની છે, પૂજા કરવાની છે. અને અત્યારે ઘરનો લોકેશન કે વાત કરીએ ને તો અત્યારે છે ને મને થોડીક ભૂખ લાગી ગઈ છે. ગુંદી થોડીક વધુ નખાય, નાખી છે ને?
નાખું વધારે
ના ના, એટલા જ ઘણાય ઘણાય.
છે. તો સૌપ્રથમ પેલા બધાને જય માતાજી ને જય દ્વારકાધીશ. આજે પેલું નોરતું થઈ ગયું છે એટલે પેલા નોરતાની તમને બધાને અમારા અમારા તરફથી અને અમારા પરિવાર તરફથી ઢેર સારી શુભકામનાઓ.
અને હાલો બધા ગુંદી ગાંઠિયા ખાવા એમ કાંઈ વાંધો નહીં. ચલો ગુવાર બટેટાનું શાક ચડે છે, પછી પાછા
મળશું.
અત્યાર વાગ્યા છે પાંચ, પોણા પાંચ થયા છે.
સાડા સાત થયા, સાડા સાત થયા.
હે, પોણા પાંચ થયા છે. એ જેટલા વાગ્યા હોય એટલા હાલો.
જો આ
પણ મને એમ થયું કે આ અત્યારે હું બનાવે છે અત્યાર દીની.
છે
મેં જોયું ને કાં તો આ તેલ મેક્યું હતું અને આ શું બનાવ્યું? આ કાથરોટમાં એટલા બધા આ શું છે? આ ઢોકળા બનાવવાના છે. સરસ
ઢોકળા બનાવવાનું તેલ મૂકવાનું
છે. સુરમાના લાડવા બનાવવાના છે એટલા માટે પહેલા એને સરસ મજાના મુઠિયા બનાવી નાખ્યા છે, એને તળવાના છે. એ જ કહેવાય ને? હા, લાડવા બનાવવાના સુરમાના આવડે છે.
શીખાઈ જાય ને બાને મેં આવડતા જ નથી.
ચલો કાંઈ વાંધો ના, આની બાને શીખાઈ જાય. અને આ શીખવામાં શીખવામાં કઈ રીતે સુરમાના લાડવા બનાવે છે એ તમને આજે અમે બતાવશું. કેમ પણ કન્ટેન્ટ આપણું.
કાંઈ વાંધો નહીં તમ તારે.
હા, સૌપ્રથમ પહેલાં તો ભડકું હોય એના લોટ બાંધી વાળવાનો, પછી એને આ રીતના નાના નાના મુઠિયા બનાવી નાખવાના, ત્યારબાદ એને તેલમાં તળવાના, તેલમાં તળીને પછી ખમણીથી એને ઝીણો ભૂકો કરવાનો.
હમ ખમણી ન હોય એ ઓલું.
તો શું હોય? ઝારી.
હા,
હાલો, અમે તો ઝારી કહીએ, તમે તો શું કહો કોમેન્ટ કરી દેજો, બરાબર ને? ત્યાં સુધીનું કામ કમ્પ્લીટ કર્યું, પછી આગળ દેખા જાયગા. ઓકે, આગળ પછી મને કહેજે.
સુરમાન અલા શું કહેવાય, ગોળના બનાવવાના, ખાંડના?
ખાંડના.
ખાંડના.
હા, રેડી, ઓકે ડન. તળવાનું કામકાજ થઈ ગયું છે પૂરું અને તળાઈને પછી જો આ રીતના કાંક વ્યવસ્થિત બની જાય છે આમ જો. પછી આને છે ને અમે સલ્લી કેવી અને સાવણી કેવી, તમે શું કહો છો ને જરીક કોમેન્ટ કહી દેજો. આનાથી પછી ભાંગવાના હોય એટલે ઝીણા ભૂકો કરવાનો હોય કા.
હા
સરસ. જો આ રીતની કાકી તૈયારી કરે છે આ ભાંગવાની. જો હા, લાગ હારો લીધો એમાં.
જોને ઊભા છે.
તે ન્યા ન્યા પર મારે ક્યાં બેહું?
હા તો તમે ન થાવતા તો મેં એમ ટેકો રાખ્યો.
છે હા, તે બરોબર જ છે. આ ના રે ના,
ના ના જો, ના ના જો લઈ લીધું.
મારે કુર્તી પૂરી લાડવા બનાવવાના છે. ભુવા દાદાને આમંત્રણ દીધું છે કે એકટાણું કરવા અમારા આંગણે પધારજો. એટલા માટે આમ જો મિક્સિંગ કરી વાળ્યું ને બા બધું આ લાડવાનું. હું વહી ગયો
મિક્સિંગ નથી કર્યું છે, કરવાનું છે. ખાલી મેં
છે, હું વહી ગયો ગામમાં બધી વસ્તુ લેવા. જો બટેટા ને બકાલો ને કાજુ ને બદામ ને ધરાક ને એવું બધું લેવા વહી ગયો ને ત્યાં બધું આટલું આ બની ગયું, આટલું કટકો ઉતારવાનો રહી ગયો. તાર કહેવાય નહીં બાન ઘડીક ખમી જાય એમ.
તો મેં કીધું આ થઈ જાય ને, મેં કીધું થઈ જાય ને, ભૂલાઈ ગયું મારે.
હે છે કેવું હતું એમ કે. હા બા, બીજું કાંઈ ઘટે છે બા?
ખાય નથી.
આમ કરો તેમાં શું છે?
તને શીખવું આવે છે ને?
હા હા, જય દ્વારકાધીશ. હું કયો છો બા, હું છું?
તેલની બાટલી એવી એવી ફીનાની લાવ્યો, મારે કે તેલ છે.
હા, તો તમે શું કરવા ગયા?
કઈ નહીં, એવું પણ ન કહેવાય. કાં વાસ આવી,
ઘીમાં લસપસતા સુરમાના લાડવા બનાવ્યા છે.
વધી ગયું ઘી.
કા મમ્મી, ઘી વધી ગયું ને?
હમ માસી દીધું હતું ને ઘી.
છે.
એને ફોન કાલે આવ્યો કે અહીં હાલો સા પાણી પીવા ને ઘી લેતા હતા.
હા,
મેં
તો એ એવું ભૂલાય બા?
હજી તેને બરણી ખોલી નથી, આજ લીધું આપણે એમાંથી.
છે તે વાંધો ને, આપણે ઘી ખૂટ એટલે માસીને ઘરે આટો મારી આવવાનો.
પછી તને કાઢવાનો લેવા જાય જવાનું આટો મારવા. ભાઈ વારો દિવાળી આવે ને.
ચોટીલા મોઠે લીમડું વાલ્યા મારી મા ચામુંડ નાકાનાની.
દેવકા પંચાળની.
જય માતાજી ભાઈ.
જય માતા.
લે હાલે, શરમાય કાં જશે એટલો બધો? હે એલા,
હમ
જાશો ભણવા?
હમ
હે, કેટલામાં?
નવ નવમું.
હે, આ બાજુ જો.
તો બીજા દિવસમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો અત્યારમાં તો નાઈ ધોઈને મસ્ત કમ્પ્લીટ થઈ ગયા છે અને કાલ તો લાડવા ભેટમાં પડી ગયા એટલે કઈ બ્લોગનો સ્ટાર્ટિંગનો સમય રહ્યો નહોતો. અને એમાં એવું છે, થોડાક કામમાં પડી ગયા હતા એટલે એટલે તો લાડવા તમે બધા કઈ રીતે બનાવો છો ને એ બધા કોમેન્ટ કરીને કહેજો. અને અત્યારમાં તો જો નાઈ ધોઈને ખાલી કમ્પ્લીટ થઈ ગયા છે ને કપડાં ધોવાઈ ગયા છે અને બીજું બધું કામ હજી બાકી છે. એટલે આ બાજુ ઓસરી કંઈક હારી કરવાની છે ને, એટલે ઓસરી હારી કરવાની છે ને, એટલે અમારા મમ્મી આ ઓલું કઈ ગાબડા પડ્યા છે ને તે એ ગારો લેવા ગયા છે, ગારો સાંધવા, ગાબડા સાંધવા. અને આ બધું છે આમને રમણ ભમણ પડ્યું છે. એટલે બીજું તો શું અત્યારમાં હોય,
તો તારો ફેમસ ડાયલોગ કહી દે
હમ
કે આપણને બોલવામાં
બોલવામાં બહુ ફાફા પડે છે.
તો શોર્ટ ફિલ્મમાં કેમ થાય?
શોર્ટ ફિલ્મમાં તો એ તો ડાયલોગ ખાલી તૈયાર જ હોય ને, અમારે ખાલી બોલવાના જ હોય.
એકાદો ડાયલોગ બોલતો તાર તને યા આપણે આટલા શોર્ટ મૂવી બનાવે એમાંથી તને જે એક ડાયલોગ યાદ હોય એ એક ડાયલોગ બોલ, ગમે ઈ.
હું કોણ ગબ્બરના ગોખવાળીમાં અંબે,
એટલે એ જ યાદ રહી ગયો. અય જય સંપલ લઈ.
ઈ તે પછી ઓલો હું કોણ મીનાવાડાની માં દશામાં, દીકરી રાધાની વારે આવી છું.
હા, બીજો. હા, રાધા. હા, રાધાની વારું કે રા સુપર જા.
હા સુપર ને એને ઓલું ગિફ્ટ મોકલાવ્યું છે, એનો વિડીયો બનાવવાનો છે.
વિડીયો બનાવવાનો છે એમ એને કીધું છે.
હમ હા, પણ માર બર્થડે હતો ઈ તો બધાને કીધું જ નહીં તમે.
કઈ રીતનો? હા હા છે ભગવાન, તે નો સંભાળ્યું.
વહી ગયો હવે હું સંભાળે, પણ તે દી શૂટિંગમાં હતા ને તે કાંઈ ટાઈમ જ ન રહ્યો ને આમ કાંઈ યાદ ન રહ્યું ક્યાં બર્થડે વહી ગયો, ખોવાઈ ગયો, કાંઈ ખબર જ ન પડી.
તને આખો દિવસ એવું કાંઈ યાદ ન હોય બર્થડે નું?
મને યાદ તો હતું પણ હું મેં કીધું આમાં હવે ઠીક હવે.
ઠીક. હા હા, શૂટિંગમાં હોય એટલે એવું જ હોય.
હમ
શૂટિંગમાં જઈને એટલે આમ થાકી જ જાય આખો દિવસ. અને આ બેન આમ જો, એ બેન
જો ઢોળે છે બોક્સ
બાજરો ઢોળે છે, શું કરતી હતી?
જો તે નવું નવું ક્યાં પહેર્યું બેન?
લે, એટલે આ એના હાથમાં તો કડલી પહેરી છે ને ઈ દેખાડે છે.
ક્યાં પહેર્યું નવું નવું?
સાંજે તું મઢે રાસ કેમ લેતી હતી? રાસ કેમ લેતી હતી? મેં એને શીખવાડે છે ને એક્ટિંગ, એને બરોબર આવડતી નથી પણ તોય એમ કરે.
ટાટા.
તો કાંઈ વાંધો નહીં, ઘણો સમય થઈ ગયો છે.
કિચ્ચા કરી દે તો બધાને, કિચ્ચા કરી દે,
જે કીટા કરે છે, કીટા કીટા કીટા.
કિચ્ચા કરી દે તો. તને દયાબાઈ હવારમાં કેવું શીખવાડ્યું હતું એમ કહેતા? એમ નહીં, બાએ કેવું શીખવાડ્યું હતું? આ જો પડ્યું ને તો વાગ્યું છે પાંચ.
કાંઈ વાંધો નહીં, અત્યારનો સવારનો પોર થઈ ગયો છે, સરસ મજાનો દી ઉગી ગયો છે, વાતાવરણ એકદમ ક્લિયર છે, વરસાદી વાતાવરણ જરી કંઈ નથી અને સૂર્યનારાયણ નાડાવા સડી ગયા છે, નાડાવા સડી ગયા છે એમ એટલે કે બપોર થવામાં હવે અડધી વાર છે એમ.
હમ હમ છે
આપણે એમ કહેતા કે સવારમાં વહેલા હાર જાગી જવાય, ઠેઠ સુરત દાદા નાડાવા સડી જાય ને ત્યારે બધા કામે વળગે છે.
છે
આવી ભાષા ખાલી મારી પાસે સાંભળવા મળશે તને.
છે
કાંઈ વાંધો નહીં, જો ઘરનું કામકાજ એ લોકોએ ઉખાડ્યું છે, બટ પણ કાલે શૂટિંગનો સમય નહોતો રહ્યો, તો આજનો વ્લોગ આપણે
આ ક્યાં પૂરો કરવા દે એમ છે.
કાંઈ વાંધો નહીં, મા દીકરી બેથીને પૂરો કરી વાળો.
તો આજનો વ્લોગ હવે અહીંયા આ સાથે પૂરો કરીશું ને કાલે ફરીથી મળશું નવા વ્લોગમાં નવા અંદાજ સાથે. ત્યાં સુધી અમારી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ ને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. છેલ્લે જય માતાજી, જય દ્વારકાધીશ. તો બાય.